આ વાત કોઈથી છુપી નથી કે ગોંડલ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી Ribda જૂથ અને Jayrajsinh Jadeja વચ્ચેની અસ્તિત્વની લડાઈ પરાકાષ્ઠા પર પહોંચી છે. ત્યારે Ribda લેઉવા પટેલ સમાજ દ્વારા સર્વજ્ઞાતિઓને સાથે રાખી યોજાયેલા સંમેલનમાં ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja એ Ribda જૂથ ઉપર કરેલા કટાક્ષથી રાજકીય માહોલ ગરમાયો હતો. શું હતો મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jayrajsinh Jadeja અને anirudhsinh jadeja જ્યારે આમને સામને છે ત્યારે આ સંમેલનમાં Jayrajsinh Jadeja anirudhsinh jadeja પર કટાક્ષો કર્યા હતા કે આ તો લગ્ન કોઈના અને હરખ કોઈનો એવું થયું. વધુમાં ઉદ્યોગપતિઓને લઈને જે કટાક્ષો કર્યા તે ખૂબ ચર્ચામાં આવ્યા. જયરાજસિંહે કહ્યું કે Ribda પંથકમાં એક સમયે ઉદ્યોગપતિઓની પરિસ્થિતિ ખરાબ હતી, જમીનના ભાવ તળિયે પહોંચ્યા હતા, પણ આજે રીબડામાં ખુશાલી છે. એક જ કુટુંબની ગુંડાગીરીને નેસ્ત નાબૂદ કરી દીધી છે, પરંતુ આજે પણ બહારના ઉદ્યોગકારો રીબડામાં જમીન ખરીદવા જે સંકોચ અનુભવે છે તેને લઈ ઉદ્યોગપતિઓને તેમણે આહવાન કર્યું હતું. આહવાન કરતા તેમણે શું કટાક્ષો કર્યા તે સાંભળો.
પણ હજી મને એક બીજો વાંધો છે કે હજી બહારના વેપારી આ ગામની અંદર જમીન ખરીદવામાં હજી એમને કંઈ સંકોચ છે, એમને કંઈ ભય છે એવું મારું માનવું છે. ઘણા બધા ઉદ્યોગપતિ અહીં બેઠા છે, સામે બેસવામાંથી પણ ઘણા જમીનના વ્યવસાય સાથે જોડાયેલા હશે. તો બધાને મારી વિનંતી છે કે તમે એકવાર અખતરો કરો, તમે કોઈ પણ એક જમીનનો સોદો કરો, બજાર ભાવે હાલતો હોય, તમને પોસાય તો તમે એ જમીન ખરીદો. જો એમાં તમને કંઈ અવરોધ આવે, એમાં તમને કંઈ એવું કહેવામાં આવે કે એની જમીન બીજાએ લેવાય નહીં, અમારા સિવાય કોઈ લેવામાં ન જ આવે આ જમીન, તો તમારી જમીન હું લઈ લઈશ. આમ તો તમે જે ભાવની અપેક્ષા રાખી હોય એ ભાવે જમીન હું રાખી દઈશ. પણ મારો કહેવાનો મતલબ એવો છે કે તમે આ ઓપન બજાર થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આપણે જે વસ્તુ કહેવા માગી છે ને એ હવે ભૂતકાળ બનતો જાય છે, ભૂતકાળ બની ગયો છે. ધંધા રોજગારમાં ભારત દેશ, આપણું ગુજરાત રાજ્ય ખૂબ અગ્રેસર બની ગયું છે.
ગુંડાગીરી, તમારી જમીન હું લઈ જાઉં, મારી તમે લઈ જાઓ, એ બધું અસ્ત થઈ ગયું છે. પણ કદાચ નાનું મોટું તમારા ધ્યાનમાં આવે, આ તો બની જાય ભાઈ ક્યારેક, તો એના માટે પણ તમે મારું ધ્યાન દોરજો એવી પણ તમને વિનંતી કરું છું. તમે ઓપન માર્કેટ છે, જમીન ખરીદવા આવો એવું પણ હું તમને બધાને આમંત્રણ આપું છું કે આવો ભાઈ, તમને કઈ મુશ્કેલી પડે તો અમે બેઠા છીએ. તમને કાંઈ પણ તમે એક અખતરો કરો, તમને કાંઈ મુશ્કેલી પડે તો મારી જવાબદારી, પણ એના માટે તમે બધા આગળ વધો. Ribda આ ગામના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે, આ ગામમાં બધા સુખ શાંતિથી રહે, ખોટો કોઈ ચારો ન કરે. એમ આપણી પાસે હવે એવો ટાઈમ નથી, ધંધા રોજગાર રડવાનો ટાઈમ છે. ખોટો કોઈ ચારો ન કરે તો આપણે નથી કરવો એમ. અને જો એને કરવો હોય તો આપણને એમાં કઈ ચોઘડિયું જોતા નથી ને આપણને એમાં કઈ વાંધો નથી. કાયદાનું કામ કાયદો કરશે. ભોજનનો સમય થઈ ગયો છે એટલા માટે વધુ વાત હું નથી કરતો, પણ હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે બધા જે રીતે Ribda મુકામે Ribda ની અંદર સભામાં અમને સહકાર આપીને અમને એક હૂંફ આપો છો, જે રીતે યુવાનોને માર્ગદર્શન આપો છો, જે રીતે ગામનો વિકાસ થયો છે, જે રીતે ઉદ્યોગપતિનો વિકાસ થયો છે, જે રીતે ખેડૂતોનો વિકાસ થયો છે, એ રીતે બધાને હું ખૂબ ખૂબ નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. ખૂબ આ ગામ પ્રગતિ કરે, તને મને ધને બધી રીતે આ ગામ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું. આ ગામને જ્યાં જ્યાં મારી અને મારા પરિવારની જરૂર હોય કે વિના સંકોચે અમારું ધ્યાન દોરવા તમને બધાને મારું નમ્ર નિવેદન છે. તમને બધાને જ્યાં જરૂર જણાય અમારું ધ્યાન દોરવા તમને બધાને ફરીથી મારું નમ્ર નિવેદન છે.
અનિરુદ્ધસિંહ જાડેજાના ગઢ Ribda માં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પતિ Jayrajsinh Jadeja જૂથ દ્વારા Ribda માં લેવા patidar samajનું મહાસંમેલન યોજાયું હતું. આ મહાસંમેલનને લઈને ગોંડલનું રાજકારણ ગરમાયું હતું. જયરાજસિંહ જૂથે અનિરુદ્ધસિંહના Ribda જૂથને તેના ગઢમાં ચેલેન્જ આપી છે. બંને સિંહની આ લડાઈમાં કયું જૂથ હવે વિજેતા થાય છે તે જોવું રહ્યું. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.